નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. તારીખ છ એક બે હજાર ચોવીસ, વાર શનિવાર. ડીસા માર્કેટના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરવા અમારી વિનંતી, અને વિડીયો સારો લાગે તો વિડીયોને અંત સુધી બને રહેવા પણ અમારી વિનંતી છે. તો આગળ વાત કરીએ આપણે ડીસા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ.
ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ છ એક બે હજાર ચોવીસ, વાર શનિવાર. ડીસા માર્કેટમાં રાયડાનો ભાવ નવસો પાંત્રીસથી નવસો ને પાસઠ રૂપિયા, ગુવાર એક હજાર અગિયારથી એક હજાર ને અગિયાર રૂપિયા, એરંડાના બજાર ભાવ અગિયારસો પિસ્તાલીસથી અગિયારસો ને તોતેર રૂપિયા, રાજગરો ત્રેવીસો એકાણુંથી ચોવીસો ને એકાવન રૂપિયા, જુવાર એક હજાર એક્યાસીથી એક હજાર એક્યાસી રૂપિયા. બાજરીની વાત કરીએ તો ચારસો પાંત્રીસથી પાંચસો ને ત્રેવીસ રૂપિયા. સફેદ તલનો ભાવ છવ્વીસો એકત્રીસથી છવ્વીસો ને એકત્રીસ રૂપિયા. ઘઉં ટુકડામાં પાંચસોથી પાંચસો ને પચીસ રૂપિયા. મગફળી બારસો અગિયારથી તેરસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ડીસા માર્કેટ યાર્ડના સો એ સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયો તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયો તમે જોઈ શકશો. અને અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક પણ જરૂરથી કરી નાખજો અને તમારા મિત્રોને ખાસ કરીને શેર કરી નાખજો.